નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ઉનાળુ વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, જેની અંદર મગ છે, અડદ છે, ચોળી છે, તલ છે, આવા જે બધા કઠોળ વર્ગના પાકો છે તેની અંદર ખાતર વ્યવસ્થાપનની જો આપણે વાત કરીએ તો પાયાની અંદર અત્યારે વધારે પડતું એનપીકે જે ખાતર આવે છે, બાર બત્રીસ છ છે, બાર બત્રીસ સોળ છે, એના ભેગું એક આઈસીએલ કંપનીનું આવે છે પોલીસલ્ફેટ, કે જેની અંદર ચાર તત્વોવાળું ખાતર છે. કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. એના ભેગું તમારે વીઘે દસથી પંદર કિલો કે વીસ કિલો સુધી તમે નાખી શકો છો અને ખૂબ સારા એના રિઝલ્ટ છે. શરૂઆતમાં મૂળના વિકાસથી લઈ અને જ્યારે આપણો પાકવાની અવસ્થા પાકની આવે ત્યાં સુધીના જે બધા પોષક તત્વો આવે એ ઓક્સાઇડ સ્વરૂપની અંદર આવે છે, જેથી ધીમે ધીમે છૂટા પડી અને જે છોડની જરૂરિયાત છે, પાકની અવસ્થા છે, એમાંથી તત્વો છૂટા પડી અને છોડને આપે છે. તો પાયામાં ખાસ કરીને મિત્રો વાપરજો, બહુ સારું રિઝલ્ટ મળે છે. પોલીસલ્ફેટનો આઈસીએલ કંપનીનો આવે છે. પછી જ્યારે આઈસીએલ કંપનીની બીજા સ્પેશિયલાઇઝ ખાતરની વાત કરીએ કે જે સ્પ્રે માટેના આવે છે, તો જ્યારે તમારે વીસ કે પચીસ દિવસના ઉનાળુ જ્યારે પાક થાય ત્યારે એનું સ્ટાર્ટર આવે છે અગિયાર છત્રીસ ચોવીસ, જેની અંદર અગિયાર ટકા નાઇટ્રોજન છે, છત્રીસ ટકા ફોસ્ફરસ છે અને ચોવીસ ટકા પોટાશ છે. એના સિવાયના એની અંદર પાંચ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો રહેલા છે, ફર્ટી વન ટેકનોલોજી છે અને યુમેક પણ એની અંદર એડ કરેલું છે. પછી જ્યારે ફૂલ આવવાની શરૂઆત થઈ ત્યારે આઈસીએલ કંપનીનું બુસ્ટર આવે છે, એના પણ બહુ સારા એવા રિઝલ્ટ મળે છે. બુસ્ટર એટલે કે આઠ સોળ ઓગણચાલીસ છે, આઠ ટકા નાઇટ્રોજન છે, સોળ ટકા ફોસ્ફરસ છે અને ઓગણચાલીસ ટકા પોટાશ છે. સ્ટાર્ટરની જેમ એની અંદર પણ પાંચ સૂક્ષ્મ પોષક તત્વો રહેલા છે અને યુમેક્ટન છે અને ફોર્ટી વન ટેકનોલોજી છે. ત્યાર પછી એનો ત્રીજો ગ્રેડ આવે છે ફ્રૂટ, બાર પાંચ સત્યાવીસ પ્લસ કેલ્શિયમ એની અંદર આવે છે. એના પણ જ્યારે સિંગ બંધાવવાની શરૂઆત થાય કોઈ પણ પાકની અંદર ઉનાળુમાં, તો એની અંદર તમે વાપરી શકો છો. તો જ્યારે પાકવાની અવસ્થા આવે છે ત્યારે એનું આવે છે પિકવન્ટ જીરો ઓગણપચાસ બત્રીસ, જેની અંદર ઓગણપચાસ ટકા ફોસ્ફરસ અને બત્રીસ ટકા પોટાશ છે. એની અંદર પણ જે આગળ કીધું એમ પાંચ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો છે અને હ્યુમેક્ટન છે અને ફોર્ટી વન ટેકનોલોજી છે. આ જે સિરીઝ છે આખી જે છે આઈસીએલ કંપનીની ખૂબ સારી એવી છે અને ઇઝરાયલના બેન ગુરિયન જે યુનિવર્સિટી છે એના દ્વારા વિકસાવેલા એક અતિ આધુનિક ટેકનોલોજી ઉપર બનાવેલા સ્પ્રે દ્વારા આપવાના ખાતરો છે, જેનું પ્રમાણ છે સો ગ્રામ પ્રતિ પંપ માં નાખી અને સ્પ્રે કરવાથી ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, આજે ઉનાળુ પાક છે એની અંદર તમે આ ખાતર વ્યવસ્થાપન કરો તો સારા એવા રિઝલ્ટ લઈ અને તમારું ઉત્પાદન વધારી શકો છો. Thank you.